ભાવનગરની અંદર છેલ્લા ચાલીસ બેતાલીસ વર્ષથી ભૂપતભાઈ ખમણની લારી ચલાવે છે અને એસટી સ્ટેન્ડ છે ને એથી આગળ છે તાપીબાઈના દવાખાના પાસે આ તેમની લારી હોય છે. આગળ ભૂપતભાઈને પૂછીએ આપણે કેટલા વર્ષ જૂના છે. આપણે આ કેટલા વર્ષ આ ખમણ બનાવીએ છીએ?
ઓગણીસો ત્યાસીથી.
ઓગણીસો ત્યાસીથી.
હા,
અને ખમણની સાથે શું હોય છે? કઢી.
કઢી અને ડુંગળી આપી છે.
બરોબર.
હા,
અને આ ખમણ કેમ આ બીજા બધા કરતા મેં ખમણ ભાવનગરમાં ઘણા ના ખાધા.
આ આ જૂની સિસ્ટમના છે, પચાસ વર્ષ ઉપરની સિસ્ટમના છે.
હા,
આ આથાના ખમણ કહેવાય, આંબાના આથાના ખમણ કહેવાય.
આથાના. હા હા.
આંબાના આમાં લીંબુના ફૂલ એક દાણો પણ ન આવે.
ઓહો, આ પ્યોર નેચરલ જે ખમણ દેશી પદ્ધતિથી બનાવતા એ ખમણ છે.
આ હા હા એ જ તે નેચરલ દેશી પદ્ધતિથી.
આ એડ્રેસ કયું કહેવાય?
આ તાપીબાઈનો દવાખાનું, આ દવાખાનું આ વર્કશોપની સામે
આ તાપીબાઈનું દવાખાનાની દિવાલ છે. બરોબર. આ એસટી વર્કશોપ છે, એની એક્ઝેક્ટ સામે દાદાની લારી હોય છે.
સામે. હા હા, સવારે સાડા આઠથી બપોરે સાડા બાર કે એક એક ખાલી થઈ જાય, ખાલી થઈ ખાલી થઈ જાય.
આપણો સમય શું હોય છે અહીંયા? સાડા બાર. હા, સાડા આઠ થી એક વાગ્યા લગીન હો. બરોબર. આ જ જગ્યાએ ઊભા જાઓ ને તમે.
આ જ જગ્યાએ ત્યાસીથી ઉપર.
બરોબર. આ ખમણ છે આપણા.
હા
બનાવો દાદા એક ડીશ.
હા,
ડીશની શું પ્રાઇસ હોય છે?
અત્યારે વીસ રૂપિયા છે.
વીસ રૂપિયા.
વીસ બગડે મીંડે વીસ.
બરોબર. અને એકદમ ઝીણા ઝીણા કટકા હોય, તમે જોઈ શકો છો.
હા હા
અને ડુંગળી કાપેલી આપે, સાથે કઢી આપે રસદાર,
હા હા હા
રગડા જેવી કઢી હોય છે.
હા, ડુંગળી નાખો ને,
નાખો જરીક.
લ્યો.
આપણા માટે આ પ્લેટ આવી ગઈ છે ખમણની. હવે આપણે ટેસ્ટ કરીએ અને તમને બતાવીએ. તો હવે આપણે ખમણની ડીશ આવી ગઈ છે, તમે જોઈ શકો છો, કઢી નાખેલી. અને હવે હું ટેસ્ટ કરી રહ્યો છું. ભાઈ એકદમ દેશી રીતે વાટી દાળ હોય કે નહીં એને પલાળે છે. દાદાએ મને વાત કરી હમણાં. અને પછી એને ઘંટીમાં દળીને પછી એને છે ને ભાઈ આ ખમણ આથવામાં આવે છે. એમ કે એ એમ દાદા કહેતા કે રાતે અમે આથવીએ ત્યારે સવારમાં ખમણ બને છે. અને ખમણ ખાવાની કંઈક રીત જો આ રીતની છે. અને એકદમ નાની નાની પટ્ટી હોય છે, સાથે કઢી આપે છે. એ મજા આવી જાય ને તેવી જગ્યા છે. તો બધા લોકો આવે અહીંયા દિવાલે મુંડો નાખીને ખાતા હોય છે. જો ફર્સ્ટ ક્લાસ. દાદાની રીતે સારી છે. તો બધો ડુંગળી કાપેલી રાખે અને આ ખમણ હોય. ભાવનગરની અંદર જો તમે રહેતા હો અને હજી ભૂપત દાદાના હાથના ખમણ નથી ખાધા તો એકવાર જઈને ટેસ્ટ કરી આવજો, મજા આવી જાય ને તેવી જગ્યા છે ભાઈ.